हां राम राम भाई राम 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 तो यो हां जोयो हां तो बोलो अबे क्या रा... क्या राजा एक कई तलवारो करे काम नती है इन क्या अंग्रेज जो दे बहनवे वार के बेटी वार क्या अंग्रेज નું નામ બોલો કોઈ કોઈ રાજા નું નામ બોલો તો કઈ રજોડા નું નામ બોલો તો તમે અંગ્રેજો ની તલવારો રૂખિયો ઉપર કામ નોતી હે ને ના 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 તમે જે બોલ્યા તો સમાજ ના કાર્યક્રમ માં હું બોલ્યો છું

અંગ્રેજો સાથે સાથે તમને હું કહું મારું જે વક્તવ્ય હતું આપણો દેશ હજાર વર્ષ ગુલામ રહ્યો સો ટકા અઢીસો વર્ષ અંગ્રેજો રહ્યા એ કદાચ આગળ વિશે તો બરાબર એમાં મુસલમાનો ના દમન સામે રાજાઓ એ બેટી વ્યવહાર કર્યા છે તમે મુસલમાનોની વાત નથી